રામ રામ ખેડૂત મિત્રો, આ વિડીયો સ્પેશિયલ તમારે માટે છે કે તમે જ્યારે પણ સ્પ્રે પંપ લેવા જાઓ ત્યારે ખાસ જરૂર જોજો કે તમારી બેટરીમાં મેન્યુફેક્ચર ડેટ કઈ છે. બાકી તમે આગળ લીધો હોય પચીસમાં ને તમારી મેન્યુફેક્ચર ડેટ હોય બાવીસની, એ બેટરી જાજો ટાઈમ હાલે નહીં. તો ગમે ત્યારે તમે સ્પ્રે પંપ લેવા જાઓ તો ખાસ ખાસ જોવાનું કે તમારી મેન્યુફેક્ચર ડેટ કઈ છે. ત્રણ મહિના, બે મહિના આગળ પાછળ ચાલે, બાકી વરસ દી બે વરસ ન હાલે. એટલે ખાસ કરીને જોવાનું કે આપણી મેન્યુફેક્ચર ડેટ કઈ છે. પછી તમે વીસની બેટરી હોય ને તમે ત્રેવીસમાં લ્યો કે એકવીસની ડેટ હોય ને તમે પછી પચીસમાં લ્યો, તો એ બેટરી જાજો ટાઈમ હાલે નહીં. જય માતાજી, રામ રામ.